રાષ્ટ્રીય પુસ્તકાલય દિવસ નિમિત્તે છીપવાડ મુખ્ય કુમારશાળામાં પુસ્તકોનું દાન કરવામાં આવ્યું. તારીખ 12મી ઓગસ્ટના રોજ ભારતમાં રાષ્ટ્રીય પુસ્તકાલય દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે નિમિત્તે છીપવાડ મુખ્ય કુમારશાળા ખાતે પુસ્તકોનું દાન કરવામાં આવ્યું હતું. તારીખ 12 ઓગસ્ટ સોમવારના રોજ રાષ્ટ્રીય પુસ્તકાલય દિવસ નિમિત્તે ભરૂચની સામાજિક સંસ્થા the United Muslim association દ્વારા પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ છીપવાડ મુખ્ય કુમાર શાળા ક્રમાંક નંબર 40ના ભણતા વિદ્યાર્થીઓ માટેની કપબોર્ડ લાઇબ્રેરી માટે જરૂરી પુસ્તકોનું દાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય માયાબેન જાદવે લાઇબ્રેરીના ઇતિહાસ અને જરૂરિયાત વિશે ઉપસ્થિત વિદ્યાર્થીઓને જાણકારી આપી સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારતમાં ડૉક્ટર એસ.આર. રંગનાથન એમના જન્મદિવસને આ રાષ્ટ્રીય પુસ્તકાલય દિવસની તરીકે ઉજવવામાં આવે છે. આપણા દેશમાં કલકત્તામાં સૌથી પહેલી લાઇબ્રેરી પુસ્તકાલય ખોલવામાં આવ્યું હતું. આ ઉપરાંત આપણા ભરૂચમાં આપણું એક ગૌરવ સમાન, આપણે ગયા વર્ષે લાઇબ્રેરીની વિઝિટ કરી હતી, દીપચંદ રાયચંદ લાઇબ્રેરી. તે ગુજરાતના બીજા નંબરની સૌથી મોટી લાઇબ્રેરી છે. તે પણ આપણા ભરૂચમાં આવેલી છે. તે પણ જૂના પુસ્તકોથી, એમાં ઘણા બધા પુસ્તકો સારા એવા છે જે આપણે જોયા પણ હતા અને ત્યાં રીડિંગ પણ કર્યું હતું. આ વર્ષે પણ આપણે આયોજન કરીશું અને એક દિવસ ત્યાંની પણ વિઝિટ કરીશું.